GSRTC exam ભરતી વિડીયો. પ્રશ્ન એક, જો ડેટમ સપાટી સંપૂર્ણ સપાટ ન હોય તો શું ખામી છે? એ પરિમાણની ભૂલ, બી વિકૃતિ અટકાવશે, સી ચોકસાઈ જાળવી રાખશે, ડી સારા ડેટમ પ્લેન તરીકે કાર્ય કરશે. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, પરિમાણની ભૂલ. પછીનો પ્રશ્ન, હથોડીનો ઉપયોગ કરતી વખતે શું સાવધાની રાખવી જોઈએ? એ કોઈપણ કદની હથોડી વાપરવી, બી ફાચર વિનાની હથોડી પસંદ કરવી, સી હેન્ડલ વિનાની હથોડી પસંદ કરવી, ડી ખાતરી કરો કે હથોડીનો ફેસ તેલ અથવા ગ્રીસથી મુક્ત છે. તો જવાબ આવશે ઓપ્શન ડી, ખાતરી કરો કે હથોડીનો ફેસ તેલ અથવા ગ્રીસથી મુક્ત છે. પછીનો પ્રશ્ન ત્રણ, પિન્ડ ફાઇલિંગ કારણે શું થાય છે? પિન ફાઇલિંગને કારણે શું થાય છે? સ્ક્રેચ વિના ફાઇલિંગ, બી સ્ક્રેચવાળી સપાટીઓનું ઉત્પાદન, સી ધાતુ બરાબર નહીં કપાય, ડી ધાતુ સારી રીતે કપાશે. તો જવાબ આવશે ઓપ્શન બી, સ્ક્રેચવાળી સપાટીઓનું ઉત્પાદન થાય. પછીનો પ્રશ્ન, જો ફાઇલિંગ દરમિયાન ધાતુના ટુકડા ફાઇલના દાંત વચ્ચે ફસાઈ જાય તો શું અસર થાય? એ ફાઇલિંગ પ્રક્રિયા, બી ફાઇલ પસંદગી, સી ફાઇલની ચોકસાઈ, ડી ફાઇલનું પિનિંગ. તો જવાબ છે ઓપ્શન ડી, ફાઇલનું પિનિંગ. પછીનો પ્રશ્ન, કઈ ધાતુમાં લોખંડ હોય છે? એ નોન ફેરસ ધાતુ, બી નોન ફેરસ મિશ્ર ધાતુ, સી ફેરસ ધાતુઓ, ડી બ્રોન્ઝ. તો જવાબ છે ઓપ્શન સી, ફેરસ ધાતુ. પછીનો પ્રશ્ન, કઈ ધાતુમાં લોખંડ નથી હોતું? એ ફેરસ ધાતુ, બી ફેરસ મિશ્ર ધાતુ, C cast iron, D non ferrous ધાતુ. તો જવાબ આવશે ઓપ્શન ડી, નોન ફેરસ ધાતુ. પછીનો પ્રશ્ન, ચીઝલને તીક્ષ્ણ બનાવવા માટે કયા ગ્રાઇન્ડરનો ઉપયોગ થાય છે? A pedestal grinder, B surface grinder, C cylindrical grinder, D cutter grinder. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, પેડેસ્ટલ ગ્રાઇન્ડર. આ પ્રશ્ન પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. પછીનો પ્રશ્ન, ચેન ડ્રિલિંગ પછી ધાતુના ભાગોને અલગ કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? A flat chisel, B web chisel, C cap chisel, D diamond point chisel. તો જવાબ છે ઓપ્શન બી, વેબ ચીઝલ.
પછીનો પ્રશ્ન, ખૂણાઓને સીધા માપવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય? A universal bevel gauge, B angle gauge, C slip gauge, D bevel protractor. તો જવાબ આવશે option A universal bevel gauge. પછીનો પ્રશ્ન, ગોળાકાર સળિયાના કેન્દ્રને શોધવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? A outside caliper, B Jenny caliper, C inside caliper, D wing compass. તો આનો જવાબ મિત્રો તમારે કોમેન્ટ કરવાનો છે. આનો જવાબ બધાને આવડવો જ જોઈએ. પછીનો પ્રશ્ન, જોબ પર સ્પર્શ રેખાઓ દોરવા માટે શું વપરાય છે? A divider, B scriber, C outside caliper, D wing compass. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી સ્ક્રાઇબર. પછીનો પ્રશ્ન, ઓળખ ચિહ્નો અંકિત કરવા માટે શું વપરાય છે? A caliper, B letter punch, C punch, D trammel. તો જવાબ આવશે ઓપ્શન સી પંચ. પછીનો પ્રશ્ન, આઉટસાઇડ કેલિપરનો ઉદ્દેશ્ય શું છે? એ બાહ્ય માપ, બી આંતરિક માપ, સી ઊંડાઈ માપ, ડી ખૂણાનું માપ. તો જવાબ આવશે ઓપ્શન એ બાહ્ય માપ. પછીનો પ્રશ્ન, સ્ટીલનો નિયમ શેનાથી બનેલો છે? એ ઓછો carbon steel, B stainless steel. પછીનો પ્રશ્ન, મધ્યમ carbon steel, medium carbon steel, D high carbon steel. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી સ્ટેનલેસ સ્ટીલ. પછીનો પ્રશ્ન, ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ શું છે? એ મશીન ગોઠવણી, બી મશીન સેટિંગ, સી ઢાળવાળી સપાટીઓ તપાસવી, ડી સમકોણતા તપાસવી. તો જવાબ આવશે સમકોણતા તપાસવી. પછીનો પ્રશ્ન, ડિવાઈડરનો ઉપયોગ શું છે? એ સમાંતર રેખાઓ દોરવા, બી આંતરિક રેખાઓ દોરવા, સી કેન્દ્ર શોધવા, ડી ચાપ અને વર્તુળો દોરવા. તો જવાબ આવશે ઓપ્શન ડી ચાપ અને વર્તુળો દોરવા માટે થાય છે. પછીનો પ્રશ્ન, કઈ ફાઇલ સિંગલ કટ ફાઇલ કરતાં ઝડપથી ધાતુ દૂર કરે છે? A double cut file, B single cut file, C rasp cut file, D round cut file. તો તેનો જવાબ આવશે option A double cut file. પછીનો પ્રશ્ન, ફિટિંગ વર્કશોપમાં જોબને પકડવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? A pipe vice, B bench vice, C pin vice, D leg vice. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી બેન્ચ વાઇસ. પછીનો પ્રશ્ન, નાજુક અને નાના કદના કાર્યો માટે કયા પ્રકારની ફાઇલનો ઉપયોગ થાય છે? A needle file, B special file, C rotary file, D mill saw file. તો તેનો જવાબ છે ઓપ્શન એ નીડલ ફાઇલ.
પછીનો પ્રશ્ન, કયા ઉપકરણો સમકોણ સપાટીઓ માટે પ્રયોગ થાય છે? A face plate, B marking table, C surface plate, D angle plate. તો જવાબ આવશે ઓપ્શન ડી એંગલ પ્લેટ. પછીનો પ્રશ્ન, કયું કયું માર્કિંગ મીડિયા સ્પષ્ટ રેખાઓ બનાવે છે પરંતુ સુકાતા વધુ સમય લે છે? તો તેમાં option A cellulose lacquer, B Prussian blue, C ચૂના અને ડી કોપર સલ્ફેટ. તો તેનો જવાબ છે ઓપ્શન બી પ્રુશિયન બ્લુ. પછીનો પ્રશ્ન, એન્જિનિયર હેમરનો ઉપયોગ શું છે? એ ધક્કો શોધવા શોષવા, બી લીવર તરીકે કાર્ય કરવા, સી ફટકો મારવા, ડી કિનારીઓ કાપવા. તો તેનો જવાબ આવશે ફટકો મારવા માટે. પછીનો પ્રશ્ન, કોલ્ડ ચીઝલનો ઉપયોગ શું છે? Option A chipping, B scraping, C પ્રહાર, ડી કાપવા. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ચીપિંગ. પછીનો પ્રશ્ન, ફ્લેટ ચીઝલનો ઉપયોગ શા માટે થાય છે? એ તેલના ખાંચા કાપવા, બી કાસ્ટિંગમાં વધારાની ધાતુ દૂર કરવા, સી કીવે કાપવા, ડી ખૂણાઓ ચોરસ બનાવવા. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી કાસ્ટિંગમાં વધારાની ધાતુ દૂર કરવા માટે. પછીનો પ્રશ્ન, ચીઝલનો કયો પેરામીટર રેક અને ક્લિયરન્સ એંગલ નક્કી કરે છે? એ પોઈન્ટ એંગલ, બી ઓછું નમન કોણ, સી સાચો પોઈન્ટ નમન કોણ, ડી વધુ નમન કોણ. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી સાચો પોઈન્ટ અને નમન કોણ. પછીનો પ્રશ્ન છે કે પચીસમો પ્રશ્ન, જ્યારે સ્ટીલને યોગ્ય તાપમાન સુધી ગરમ કરવામાં આવે અને તે તાપમાન સુધી કાર્બન જરૂરી ઊંડાઈ સુધી પહોંચે ત્યાં સુધી રાખવામાં આવે તો તેને શું કહેવાય છે? A carburizing, B liquid carburizing, C gas carburizing, D nitriding. તો તેનો જવાબ છે ઓપ્શન એ કાર્બુરાઇઝિંગ. પછીનો પ્રશ્ન, કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા સપાટીને સખત કરવાની ઉત્પાદન પદ્ધતિ છે? A low hardening, B nitriding, C gas carburizing, D induction hardening. તો તેનો જવાબ છે ઓપ્શન એ ઇન્ડક્શન હાર્ડનિંગ.
પછીનો પ્રશ્ન, કાર્બુરાઇઝિંગ કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા ગરમ ક્ષારના સ્નાનમાં થાય છે? A liquid carburizing, B gas carburizing, C pack carburizing, D gas nitriding. તો જવાબ છે ઓપ્શન એ લિક્વિડ કાર્બુરાઇઝિંગ. પછીનો પ્રશ્ન, જો જોબને ગેસ ટાઇટ કન્ટેનરમાં મૂકીને યોગ્ય ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે તો કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા અપનાવવામાં આવે છે? A liquid carburizing, B gas carburizing, C pack carburizing, D gas nitriding. તો જવાબ આવશે ઓપ્શન બી ગેસ કાર્બુરાઇઝિંગ. પછીનો પ્રશ્ન, ડ્રીલનો કયો ભાગ કટિંગ ધાર પૂરી પાડે? A flute, B body, C shank, D tang. તો જવાબ આવશે ઓપ્શન એ ફ્લૂટ. પછીનો પ્રશ્ન, કટિંગ સ્પીડનો એકમ શું છે? એ માઇક્રોમીટર પ્રતિ મિનિટ, બી રિવોલ્યુશન પ્રતિ મિનિટ, સી મિલીમીટર પ્રતિ મિનિટ, ડી મીટર પ્રતિ મિનિટ. તો જવાબ આવશે ઓપ્શન ડી મીટર પ્રતિ મિનિટ. પછીનો પ્રશ્ન, હીટિંગ અને કુલિંગ દ્વારા સ્ટીલની રચના અને ગુણધર્મો બદલવાની પ્રક્રિયા શું છે? A heat treatment of steel, B austenite, C martensite, D cementite. તો જવાબ આવશે એનો option A heat treatment of steel. પછીનો પ્રશ્ન, સ્ટીલની કાપવાની ક્ષમતા વધારવા માટે કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા યોગ્ય છે? A tempering, B annealing, C hardening, D normalizing. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી હાર્ડનિંગ. સ્ટીલના હીટ ટ્રીટમેન્ટમાં ઉપયોગમાં લેવાતા સમન તેલનો ગુણધર્મ શું છે? એ ઓછી સ્નિગ્ધતા, બી વધુ સ્નિગ્ધતા, સી કાટવાળું, ડી ઇમલ્સિફિકેશન. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ ઓછી સ્નિગ્ધતા. પછીનો પ્રશ્ન, સ્ટીલની મશીનેબિલિટી સુધારવા માટે કઈ ટ્રીટમેન્ટ પ્રક્રિયા અપનાવવામાં આવે છે? A normalizing, B annealing, C hardening, D tempering. તો જવાબ આવશે ઓપ્શન બી એનિલિંગ. પછીનો પ્રશ્ન કે વારંવાર ગરમ કરવાને કારણે સ્ટીલની આંતરિક રચનામાં રહેલા તાણ અને તણાવને દૂર કરવા માટે કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા અપનાવવામાં આવે છે?
A annealing, B hardening, C normalizing, D tempering. તો જવાબ આવશે ઓપ્શન સી નોર્મલાઇઝિંગ. પછીનો પ્રશ્ન, ઘટકોને કઈ હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા સખત પહેરવા અને અસર સામે પ્રતિકાર અને લાંબુ સેવા જીવન આપે છે? A annealing, B normalizing, C hardening, D surface hardening. તો તેનો જવાબ છે ઓપ્શન ડી સરફેસ હાર્ડનિંગ. પછીનો પ્રશ્ન, વર્ગ એ આગમાં કઈ સામગ્રીનો સમાવેશ થાય છે? એ લાકડું, કાગળ અને કપડાં, બી જ્વલનશીલ પ્રવાહી, સી ધાતુ, ડી ગેસ અને પ્રવાહી ગેસ. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ લાકડું, કાગળ ને કપડાં. પછીનો પ્રશ્ન, પ્લાસ્ટિક કચરા માટે ડસ્ટબિનનો કયો રંગ કોડ છે? એ પીળો, બી વાદળી, સી કાળો, ડી આકાશી વાદળી. તો જવાબ આવશે ઓપ્શન એ પીળો. પછીનો પ્રશ્ન, એસ એસ કલ્પનાનો લાભ શું છે? એ જાળવણી ખર્ચમાં વધારો, બી ઉત્પાદનમાં ઘટાડો, સી ઉત્પાદકતામાં વધારો, ડી પગારમાં વધારો. તો જવાબ આવશે ઉત્પાદકતામાં વધારો, ઓપ્શન સી. પછીનો પ્રશ્ન કે સામાન્ય સોફ્ટ સ્કિલ્સ માટે યોગ્ય અભિગમ શું છે? એ સારો સંદેશાવ્યવહાર કૌશલ્ય, બી ઓછું સંદેશાવ્યવહાર કૌશલ્ય, સી નકારાત્મક અભિગમ, ડી દબાણ હેઠળ ઓછું કામ કરવું. તો જવાબ આવશે ઓપ્શન એ સારો સંદેશાવ્યવહાર કૌશલ્ય. પછીનો પ્રશ્ન, સોફ્ટ સ્કિલ્સનું બીજું નામ શું છે? એ ટેકનિકલ કૌશલ્ય, બી ચારિત્ર્ય કૌશલ્ય, સી કઠિન કૌશલ્ય, ડી કામ કૌશલ્ય. તો જવાબ છે ઓપ્શન બી ચારિત્ર્ય કૌશલ્ય. પછીનો પ્રશ્ન કે રક્તસ્રાવ રોકવા માટે શું કરવું જોઈએ? એ પટ્ટી બાંધવી, બી ક્રીમ લગાવવી, સી કપડાથી ઢાંકવું, ડી ઘા પર દબાણ આપવું. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ઘા પર દબાણ કરવું આપવું. પછીનો પ્રશ્ન, જે સંપૂર્ણ સપાટ હોય અને ડેટમ પ્લેન તરીકે કાર્ય કરે તો તેને શું કહેવાય? Option A angle plate, B V block, C universal surface gauge, D surface plate. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી સરફેસ પ્લેટ. પછીનો પ્રશ્ન, વર્કશોપમાં પગની સુરક્ષા માટે કયા વ્યક્તિગત સુરક્ષા ઉપકરણનો ઉપયોગ થાય છે? એ કેનવાસ બૂટ, બી રબરના બૂટ, સી સુરક્ષાના બૂટ, ડી સેન્ડલ. તો જવાબ આવશે ઓપ્શન સી સુરક્ષા બૂટ એટલે કે સેફ્ટી શૂઝ. પછીનો પ્રશ્ન પિસ્તાલીસમો, આંખોની સુરક્ષા માટે કયા વ્યક્તિગત સુરક્ષા ઉપકરણનો ઉપયોગ થાય છે?
A handle shield, B helmet, C mask, D goggles. તો જવાબ છે ઓપ્શન ડી ગોગલ્સ. પછીનો પ્રશ્ન, હાથની સુરક્ષા માટે કયા વ્યક્તિગત સુરક્ષા ઉપકરણનો ઉપયોગ થાય છે? જવાબ આવશે ચામડાના ગ્લોવ્સ. પછીનો પ્રશ્ન, વર્ગ એ આગ બુઝાવવા માટે કયા અગ્નિશામકનો ઉપયોગ થાય? ફોમ અગ્નિશામક, બી પાણી ભરેલું અગ્નિશામક, સી હેલોન અગ્નિશામક, ડી રેતીની ડોલ. તો જવાબ છે પાણી ભરેલું અગ્નિશામક. પછીનો પ્રશ્ન, વિદ્યુત ઉપકરણોમાં આગ બુઝાવવા માટે કયા અગ્નિશામકનો ઉપયોગ થાય? એ ફોમ અગ્નિશામક, બી પાણી ભરેલું અગ્નિશામક, સી હેલોન અગ્નિશામક, ડી પાણીનો પ્રવાહ. તો જવાબ આવશે ઓપ્શન સી હેલોન અગ્નિશામક.